વાત Bilkul sachi. પાવી જેતપુરથી બોડેલીને જોડતો મેન માર્ગ હાઈવે નંબર 56 તૂટ્યાના આજે 13 દિવસ થતાં આમ આદમી પાર્ટીના છોટાઉદેપુર જિલ્લાના કાર્યકર્તા તેરમું રાખી ભજન અને કથા કરીને શ્રદ્ધાંજલિ આપી અને અંતિમ સંસ્કાર કર્યું. રિપોર્ટર ફારૂક ખત્રી, પાવી જેતપુર.
વારે વારે મનખો આવશે નહીં. કોકરે કોકરા ઉડી જશે નહીં, વારે વારે મનખો આવશે નહીં.
કોકરે કોકરા ઉડી જશે નહીં, વારે વારે મનખો આવશે નહીં.
કોકરે કોકરા ઉડી જશે નહીં, વારે વારે મનખો આવશે નહીં.
કોકરે કોકરા ઉડી જશે નહીં, વારે વારે મનખો આવશે નહીં.
પાણીના પર ફોટા ફૂટી જશે, વારે વારે મનખો આવશે નહીં.
પાણીના પર ફોટા ફૂટી જશે, વારે વારે મનખો આવશે નહીં.
આપનું કરેલું આપને ભોગવવાનું,
આપણું કરેલું આપણે ભોગવવાનું.
કહે રાય મુનિ કઈ કઈ સમજાવે,
કહે રાય મુનિ કઈ કઈ સમજાવે.
ચોરી ના કરશો તેવા રે બનશો,
ચોરી ના કરશો તેવા રે બનશો.
રોમનું ભજન ભાઈ ભૂલશો નહીં, વારે વારે મનખો આવશે નહીં.
ભજન ભાઈ ભૂલશો નહીં, વારે વારે મનખો આવશે
નહીં. તમારું કરેલું તમારે રડવાનું,
તમારું કરેલું તમારે રડવાનું.
આપનું કરેલું આપણે ભોગવવાનું,
આપનું કરેલું આપણે ભોગવવાનું.
માટે ચોરી ના કરશો ભાઈ, વારે વારે મનખો આવશે નહીં.
માટે ચોરી ના કરશો ભાઈ, વારે વારે મનખો આવશે
નહીં. સરકારી અમલદાર ચોર બની જા,
સરકારી અમલદાર ચોર બની ગયા.
કપટ કરીને ઠરાવ મંગાવ્યો,
કપટ કરીને ઠરાવ મંગાયો.
આદિવાસીને છેતરીને ભાઈ,
આદિવાસીને છેતરીને ભાઈ.
કેવા જાય તા ખોટું લાગે,
કેવા જાય ખોટું લાગે.
કહે રાય મુનિ વારે વારે,
કહે રાય મુનિ વારે વારે.
મારું કરીને પુલને બનાવશો,
મારું કરીને પુલને બનાવશો.
બધાનું આ લૂંટાઈ જાય છે,
બધાનું આ લૂંટાઈ જાય છે.
રામનું ભજન ભાઈ નહીં, વારે વારે મનખો આવશે નહીં.
રામનું ભજન ભાઈ ભૂલશો નહીં, વારે વારે મનખો આવશે નહીં.
અહંકારી સરકાર મારું છે એમ કે.
અહંકારી સરકાર મારું છે એમ કે.
અહંકારી સરકાર મારું એમ કે છે.
અહંકારી સરકાર મારું એમ કે છે.
રાજા રાવણ તો હતો અહંકારી.
રાજા રાવણ તો હતો અહંકારી.
એને અહંકારે લંકા ગઈ, વારે વારે મનખો આવશે નહીં.
એને અહંકારે લંકા ગઈ, વારે વારે મનખો આવશે નહીં.
પ્રકૃતિ સાથે ચેડો ની કરશો.
પ્રકૃતિ સાથે ચેડા ના કરશો.
જંગલો સાથે ચેડો ની કરશો.
જંગલો સાથે ચેડા ના કરશો.
જંગલો સાથે ચેડો ની કરશો.
જંગલો સાથે ચેડા ના કરશો.
કોની પાતાળ છે, કોની પાતાળ છે આદિવાસીઓનો?
કોની પાતાળ છે આદિવાસીઓનો?
એ રામનું ભજન ભાઈ ભૂલશો નહીં, વારે વારે મનખો આવશે નહીં.
રામનું ભજન ભાઈ ભૂલશો નહીં, વારે વારે મનખો આવશે નહીં.
પાણીના પરપોટા ફૂટી જશે, વારે વારે મનખો આવશે નહીં. બધા મરી જશો.
ફૂટી જશે, વારે વારે મનખો આવશે નહીં.
આવેલો અવસર જતો રહેશે, વારે વારે મનખો આવશે નહીં.
આવેલો અવસર જતો રહેશે, વારે વારે મનખો
આવશે નહીં. આવેલો અવસર જતો રહેશે, વારે વારે મનખો આવશે નહીં.
જતો રહેશે, વારે વારે મનખો આવશે નહીં.
લો પ્રગટ પુરુષ.
બેન ધીમે રહીને.
તારીખે.
થયા છે. આજે એનું 13 દિવસ નીકળી ગયા છે, એટલે અમે આજે એનું 13મું મનાવવા આવ્યા છે. અમે એને યાદ કરીએ છીએ, કેમ કે આ પુલે બહુ યોગદાન આપ્યું છે, બહુ ભોગ આપ્યું છે, કેટલા રોજગાર પેદા કર્યા છે, કેટલી રોજગારી લોકોને હાચવ્યું છે. રોજ આવવા જવાનું આ રસ્તો છે. આ તો એક કહેવામાં આવે કે આ એક સ્ટોપ થઈ ગયું છે. બધી લોકો પુલ પર જાય છે, કોઈ જોખમ હોય, કોઈ પડે તો એની જવાબદારી કોણ લેશે? તો સરકાર અને આ જે સત્તા પર બેઠા લોકો છે એમને રજૂઆત કરીએ છીએ કે જલ્દથી જલ્દ આ પુલને બનાવે અને કે ડાયવર્ઝનને બનાવે અને લોકોની જે અસુવિધા છે, એમને જે તકલીફ પડે છે એ દૂર કરે.
ડાયવર્ઝન 4 જ મહિનામાં ધોવાઈ ગયું. 2.31 કરોડ રૂપિયા જનતાના પસેવાના પાણીમાં ગયા.
જેટલા ડાયવર્ઝનમાં આ લોકો દાવો કરે છે ને 2 કરોડના ઉપર ખર્ચો કર્યો છે, એટલામાં કોઈને રોજગારી આપતા ને તો એનું ઘર બની જતું, પ્રોપર મકાનો આપતા ને તેમનું મકાનો બની જતું. કયા એંગલથી લાગે છે કે આ 2 કરોડનું પુલ બનાવ્યું છે? 2 કરોડ નહીં, એના બિલ ખાલી ફાળવામાં આવ્યા છે, તો આની ચોક્કસ તપાસ થવી જોઈએ.
બેન, આમ આદમી પાર્ટીએ આટલા દિવસો થયા બ્રિજ તૂટી ગયો અને આટલા દિવસો પછી તમે અહીંયા આવ્યા છો.
હવે અમને દુઃખ થયું હતું કે 26 તારીખે એનું મૃત્યુ થયું હતું, પણ વધારે વરસાદના લીધે કોઈનું જીવનું જોખમ ના થાય એટલે અમે 13માં એનું ગોઠવાનું નિર્ણય લીધું. જેવી રીતે અમારા માણસ મળી જાય અમે દુઃખ લાગે, એવી રીતે આ પુલ પણ અમને લાગણી છે, વર્ષોથી અમને બધાને હાચવ્યું છે, તો આજે એને 13માં અમે યાદ કરવા આવ્યા છે.
થયેલું છે. એના અનુસંધાનમાં જે અત્યારે અમારા હિન્દુ વિધિમાં જે તેરમું છે એ તેરમું આજે રાખેલું છે. અને કોઈ બી આત્મા જ્યારે પરમાત્મામાં વિલીન થતો હોય ત્યારે રામ શબ્દ ઉચ્ચારાય છે. કોઈ હીરોનું નામ લેવાતું નથી, કોઈ રાજકીય વ્યક્તિનું નામ લેવાતું નથી, હે રામ હે રામ શબ્દ વપરાય છે. એટલે આજે અમે આમ આદમી પાર્ટી દ્વારા અને આજુબાજુના જે પીડિત વ્યક્તિઓ જે છે એ લોકો દ્વારા અમે આજે બેઠા છે અને તેરમાની આજે વિધિ અમે કરેલી છે.